આદિ શંકરાચાર્યની જેમ ભારત ભ્રમણ કરીને ધર્મોપદેશ આપનાર અન્ય એક ગણનાપાત્ર આચાર્ય એટલે ગુરુ ગોરખનાથ. ગોરખનાથ એક એવા આચાર્ય હતા કે જેમણે રચેલા પદો, ભજનો આજે લોકમુખે રમે છે. ભારતમાં અલગ અલગ જગ્યાએ તપસ્યાઓ કરી અને ધર્મોપદેશ આપ્યા હતા. આજે પણ તેમના આ યાદમાં જુદા જુદા સ્થળે ગોરખ ધૂણા, ગોરખ ગુફાઓ વગેરે મોજૂદ છે. આપણે જે આ જગ્યાએ આવી ગયા છે એ છે ગોરખ મઢી. મહંત શ્રી ગોરખનાથ ના નામ પરથી જ આ ગામનું નામ ગોરખમઢી પડ્યું છે. તો ચાલો આપણે તેના ઇતિહાસ વિશે જાણીએ. એવું કદાચ લાગે છે કે ઉત્તર પ્રદેશના ગોરખપુર જિલ્લાને બાદ કરતા આખા ભારતમાં એકમાત્ર ગુજરાતના પ્રભાસ ક્ષેત્રમાં જ બન્યું છે. ગોરખનાથે મઢી બનાવીને વર્ષો સુધી જ્યાં તપસ્યા કરી હતી તે સ્થળ આજે ગોરખમઢીના નામે જાણીતું છે. સોમનાથથી કોડીનાર તરફ જતા 12 કિલોમીટરના અંતરે ગોરખમઢી ગામ આવેલું છે. સરસ્વતી નદીના કાંઠે વસેલું આ ગામ એક સમય નિર્જન જગ્યા હતી. એક કથા પ્રમાણે 10મી કે 11મી સદી આસપાસ થઈ ગયેલા ગુરુ ગોરખનાથ ભારત ભ્રમણ કરી રહ્યા હતા, ત્યારે તેઓ ફરતા ફરતા પ્રભાસ ક્ષેત્રમાં આવ્યા. ગિરનારની ગોદમાં આવેલા આ સ્થળને તેમણે પોતાની તપોભૂમિ બનાવવાનું વિચાર્યું. તપસ્યા માટે જગ્યાની શોધ કરી રહ્યા હતા ત્યારે તેમને સોમનાથથી થોડે દૂર આવેલા આ સ્થળનું વાતાવરણ મનભાવન લાગ્યું. તેમણે અહીં પોતાની મઢી સ્થાપી હતી. એમ કહેવાય છે કે ગોરખનાથે અલગ અલગ સ્થળોએ લગભગ 31 જેટલી મઢીઓ બનાવી હતી, પણ આ એકમાત્ર મઢી પોતાની પાસે તપસ્યા કરવા રાખી હતી. બાકીની તમામ પોતાના શિષ્યોને આપી દીધી હતી. પછીથી ગોરખમઢી નાથ સંપ્રદાયનું મુખ્ય મથક જ બની ગયું હતું. અહીં નાથ સંપ્રદાયના સંતો મહંતોએ ઘણી બધી તપસ્યાઓ કરી છે. તો ચાલો આપણે ગોરખમઢીની મુલાકાત લઈએ. આ મઢીની વાત કરીએ તો અત્યારે આ ગુફામાં ગોરખનાથની પ્રતિમા ઉપરાંત ગણેશ ભગવાન, અન્નપૂર્ણા દેવી, નાગાર્જુનની પ્રતિમા રાખવામાં આવી છે. ગુફાની ઉપર ગુરુ ગોરખનાથનો ધૂણો છે, જ્યાં યજ્ઞાધિકારીઓ થતા હોય છે. ધૂણાની એકદમ પાછળ ગોરખનાથ ગુરુ મત્સ્યેન્દ્રનાથનું નાનકડું એવું મંદિર આવેલું છે, જ્યાં મત્સ્યેન્દ્રનાથની મૂર્તિ પણ છે. ગોરખનાથની ગુફાની ડાબી તરફ આ જગ્યાના મહંતોના સમાધિ સ્થાન છે. આ ઉપરાંત મહંત, તેમના પરિવાર તેમજ શિષ્ય સંપ્રદાયને રહેવા માટે એક મોટી હવેલી છે. એક સમયે અહીંના મહંતોને એક રજવાડાના રાજવી એવું સન્માન મળતું હતું. આ આખી જગ્યાને સરકારે પુરાતત્વ વિભાગમાં આવરી લઈને તેને સુરક્ષિત સ્મારકો ઘોષિત કર્યા છે. આ સ્થળ સાથે એક બીજી પણ એક દંતકથા જોડાયેલી છે. આશરે 500 વર્ષ પહેલા ગાયોના ધણને બચાવવા જતા વીર માંગડાવાળાએ શહીદી વિહોરી હતી. રણ મેદાને શહીદ થયેલા માંગડાવાળો પોતાની પ્રેમિકાને આપેલું વચન ન નિભાવી શક્યો. પાટણ એટલે કે સોમનાથ પાટણની વાણિયાની દીકરી પદમણી સાથે તેને પ્રેમ થયો હતો. માંગડાવાળો મોતને ભેટતા ફરી મળવાનું તેનું વચન અધૂરું રહ્યું. વીર માંગડાવાળાના મોત બાદ તેનો આત્મા ઉમરી ગામની સીમમાં ભટકતો હોવાનો અને તેણે પદમણી સાથે પ્રેમ યોનિમાં જ લગ્ન કરી લીધા હોવાની દંતકથા પ્રચલિત છે. કહેવાય છે કે વીર માંગડાવાળા પ્રેત યોનિમાં પણ નજીક આવેલા ગોરખમઢી પાસે પોતાની કમરે બળદગાડાનું પેડું બાંધી રાસ રમવા આવે છે. પોતાના કુળદેવીના દર્શનાર્થે આવતા ઘણા લોકો માંગડાવાળાને પોતાની નજરે રાસ રમતો જોવાનો દાવો કરી રહ્યા છે. સોમનાથ વેરાવળ રોડ પર આજે પણ માંગડાવાળાની રાહ જોતી પદમણી નો મહેલ આજે પણ મોજૂદ છે, જેને પદ્માવતી મહેલના નામે ઓળખાય છે.
મિત્રો, અત્યારે અમે ગુફાની અંદર આવી ચૂક્યા છીએ. ગોરખનાથ કહેવાય, ગોરખનાથ મઢી કહેવાય, જે અહીંયા ગોરખનાથની ગુફા છે. તેમના ગુરુ અહીંયા હયાત હતા. આ 15મી સદીમાં બનાવેલું એક પૌરાણિક મંદિર છે. અત્યારે અમે ગુફાની અંદર છીએ.
ટાટા.
આ તો કે ગુફા, બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ. શું જોયું અંદર?
અંદર ને બહુ મસ્ત હતી ગુફા.
બીજી વાત આ મંદિરની કરીએ તો અહીં ઘણી બધી ધાર્મિક પ્રવૃત્તિઓ તે સમયમાં થતી હતી. તેને ધ્યાનમાં રાખીને ગોરખમઢીના મહંતને જુનાગઢના નવાબના તાબા હેઠળ આવતા ગોરખમઢી સહિતના 12 ગામડાઓ આપવામાં આવ્યા હતા. આ જગ્યા પર થતી અવનવી ધાર્મિક પ્રવૃત્તિના ખર્ચને પહોંચી વળવા માટે આ ગામડાઓની આવક ગોરખમઢીની જગ્યાને જ મળતી હતી. મંદિરના પરિસરમાં આવેલી વિશાળ હવેલીમાં સુંદર લાઇબ્રેરી બનાવવામાં આવી છે. 200 વર્ષ જૂની આ લાઇબ્રેરીમાં કરણઘેલા સહિતના નવલકથાઓ ઉપરાંત અંગ્રેજી, હિન્દી અને બંગાળી ભાષાના પુસ્તકો પણ અહીં જોવા મળે છે. અહીં આવતા ભાવિકો માટે અન્ય એક આકર્ષક વસ્તુ છે પાડા ઘંટી. તમે પાડા ઘંટી જોઈ નહીં હોય, હું તમને પાડા ઘંટી બતાવું. આ પાડા ઘંટીની વાત કરીએ તો એક જમાનામાં જ્યારે અહીં ધર્મોત્સવ થતો ત્યારે પાડા ઘંટી બધાનું અનાજ દળવાનું કામ કરતી હતી. 1.20 મીટર વ્યાસ ધરાવતું પડ અને 1.60 મીટર થાળાવાળી આ ઘંટીની ગોઠવણ એવી છે કે ઘૂઘરી સાથે પાડાને જોડવામાં આવે છે. એ પાડો 2.25 મીટર વ્યાસ ધરાવતા ચક્રને ફેરવે અને આ ચક્ર ઘંટીની ધરીને ફેરવે છે. આ મોટી પાડા ઘંટી આજે હવેલીમાં જોઈ શકાય છે. આજે ગુરુ ગોરખનાથની ગુફા, ધૂણા, હવેલી, મહંતોના સમાધિ સ્થાનો અને મહંતોના ચિત્રો યાત્રાળુઓ માટે ધાર્મિક આસ્થાનું કેન્દ્ર બન્યા છે. વહાલા મિત્રો, તમે આ જોઈ શકો છો, આ એક અનાજ ભરવાની એક કોઠી છે, જે પહેલા જમાનાની અંદર આની અંદર અનાજ સાચવવામાં આવતું હતું, જે પતરાની બનેલી છે. હવે તમને હું સરસ્વતીની કિનારાની નજીક લઈ જાઉં. આ સરસ્વતી નદી છે, જે હિરણ, કપિલા અને સરસ્વતી નદી જ્યાં ત્રિવેણી સંગમ તરીકે ઓળખાય છે. જે આપણે સોમનાથ જઈએ ત્યાં ત્રિવેણી સંગમ આવેલો છે. અહીં હનુમાનજી મહારાજની એક પૌરાણિક મૂર્તિ પણ આવેલી છે. તમે જ્યાં નજર કરશો ત્યાં તમને શિવલિંગ જોવા મળશે. આ જગ્યા ખૂબ જ પૌરાણિક અને અદ્ભુત છે. તો મિત્રો, આ જગ્યાની તમે મુલાકાત લેશો અને આનંદ મજા કરજો.
તમે જોઈ શકો છો, સરસ મજાનો નજારો છે. ગોરખમઢી વેરાવળથી અંદાજે 20 કિલોમીટર દૂર છે, તો અહીં આવવાનું ચૂકશો નહીં. અહીંયા ઘણા બધા મંદિરો આવેલા છે, ઘણી બધી શિવલિંગો પણ છે. સરસ મજાનો નજારો છે, પાણી પણ સરસ મજાનું છે. મગર હશે તો.
જૂનું હશે બાપુ આ મંદિર.
આ બેના દ્વાપર યુગ ટાઈમનું મંદિર છે કે જે ગામનું નામ જ ગોરખમઢી કહેવામાં આવે છે. કે ગોરખનાથે અહીંયા બેસીને તપસ્યા કરી છે. 151 મઢીમાંથી આ ગોરખમઢી ગામ જ એક કહેવામાં આવે છે કે ગોરખનાથે 12 વર્ષ અહીં બેસીને તપસ્યા કરી છે.
પંચ.
અને સોમનાથથી 14 કિલોમીટર આ ગામ આવેલું છે. ગામની અંદર બહુ ઐતિહાસિક જગ્યા, જૂનો રાજમહેલ છે અને ગુરુ ગોરક્ષનાથનું મંદિર જોવાલાયક છે. અખંડ ધૂણો ચાલે છે, પછી અખંડ જ્યોત ચાલે છે, પછી બે ટાઈમ અન્નક્ષેત્ર ચાલે છે. આવા ગયા યાત્રિકો માટે જમવાની વ્યવસ્થા છે અને બહુ ઐતિહાસિક એક પાડાખંડી પણ જોવાલાયક આ જગ્યાની.
મિત્રો, ગોરખમઢીની મુલાકાત લેવાની ખૂબ મજા આવી. મિત્રો, તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અમારા નવા વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને અમારા નવા નવા વીડિયો જોવાનું ચૂકતા નહીં. આવજો મિત્રો.